સૂર્ય ભગવાન આમ પૂર્વથી નીકળે, પછી આમ નમીન ચાલે, સીધા નહીં. સીધા તો માત્ર એક જ દિવસ હોય, જે દિવસે દિવસ અને રાત બિલકુલ સરખા હોય. દાખલા તરીકે 12 કલાકનો દિવસ હોય, 12 કલાકની જ રાત હોય. અને આ સૂર્યની ગતિ છે એ જરા ઓછી વધતી થયા કરે છે. એટલે માટે દિવસ ક્યારેક મોટો હોય, રાત ટૂંકી હોય. રાત મોટી હોય તો દિવસ ટૂંકો હોય. એ સૂર્યની ગતિને આધારે આપણો જે ગણિત છે ને એ સૌર ગણિત છે, જ્યોતિષનું, સૂર્યને આધારે છે. અને કરોડો વર્ષથી એમ નામ ચાલે, હજી એક પણ સેકન્ડનો ફરક નથી આવ્યો. આપણા ખગોળો, આપણું સનાતન ધર્મનું જે ખગોળ છે, એક પણ સેકન્ડનો ફરક નથી, કરોડો વર્ષથી ચાલે છે. અત્યારે પણ આપણું ખગોળનું ગણિત 100 વર્ષ પછી સૂર્યગ્રહણ ક્યારે થવાનું છે અત્યારથી કહી દે છે. 100 વર્ષ પછી સૂર્યગ્રહણ ક્યારે થશે અને પાછું કેટલા વાગે સ્પર્શ થશે, કેટલી મિનિટે સ્પર્શ, આ ગણિત છે આપણું.